સુરતના તવરાછા વિસ્તારમાં રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ સડસઠ લાખનો શંકાસ્પદ તમાકુ પાન મસાલા ઝડપાયો છે. નહેરુનગર ઝૂંપડપટ્ટી પાસે SOG દ્વારા રેડ કરવામાં આવી, જેમાં મોટો જથ્થો પકડાયો છે. Maruti gold, M G T chewing tobacco, India finest blend સહિતના બ્રાન્ડનો મુદ્દામાલ ક્યાંથી આવ્યો તેની તપાસ ચાલુ છે. હાલ કોઈ આરોપી નથી પકડાયો, પરંતુ પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે NDPS હેઠળ કેસ કરવાનો આદેશ આપ્યો છે. સુરતના તવરાછા વિસ્તારમાં ઓગણત્રીસ પોઈન્ટ સડસઠ લાખની કિંમતનો શંકાસ્પદ જથ્થો પકડાયો છે. ઝૂંપડપટ્ટી પાસે SOG દ્વારા રેડ પડી અને આ મોટો Maruti gold, M G T chewing tobacco તેમજ ઇન્ડિયા સહિતનો આ માલ છે તે પકડ્યો છે. મુદ્દામાલ ક્યાંથી આવ્યો તેની તપાસ ચાલુ છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે NDPS એક્ટ હેઠળ ગુનો નોંધી અને તપાસ કરવાના આદેશ આપ્યા છે. શંકાસ્પદ તમાકુ પાન મસાલા આ ઝડપાયા છે.